ફ્રેન્ડશિપ ડેને દિવસે સિદ્ધાર્થે કાવ્યાને કોલ કર્યો. Hello Kavya, happy birthday and happy friendship day. Kavya ઉત્સાહિત થઈને બોલી, thank you Siddharth, મને લાગ્યું તું ભૂલી ગયો હશે, and very happy friendship day. Siddharth બોલ્યો, કઈ દુનિયામાં છે આજકાલ અને બર્થડે પાર્ટી નહીં આપે? કાવ્યાએ કહ્યું, હું ક્યાં જઈશ, અહીં જ છું. જોબ છોડ્યા પછી તો તું સાવ ગાયબ જ થઈ ગયો. રહી વાત બર્થડે પાર્ટીની, તો આજે સાંજે મળીએ. સિદ્ધાર્થે કહ્યું, અચ્છા, આજ સાંજનો સમય તું તારા બોયફ્રેન્ડ આદિત્યને નહીં આપે? કાવ્યા હસતા હસતા બોલી, આજની ખાસ સાંજ તારા નામ પર. આદિત્ય બિઝનેસના કામ માટે દુબઈ ગયો છે. સિદ્ધાર્થ ખુશ થઈને બોલ્યો, ઓ નાઇસ, સાંજે મળીએ તો આપણા જૂના અડ્ડા ઉપર. સાંજના સમયે બંને હોટલ ગ્રીનલેન્ડના ઓપન ગાર્ડનમાં મળ્યા. સિદ્ધાર્થ બર્થડે ગિફ્ટ લઈ આવવાનું ભૂલી ગયો હતો. એણે બર્થડે ગિફ્ટ ન લાવવા બદલ કાવ્યાની માફી માંગી અને કહ્યું, તું ક્યારે ગિફ્ટ આપે છે? લગ્નની ગિફ્ટ? કાવ્યા હસતા હસતા બોલી, લગ્ન? Very funny. Siddharth બોલ્યો, કેમ, એમાં ફની શું? લગ્ન નથી કરવા? તું તારી પસંદના યુવક સાથે વિવાહ કરીશ, મારા માટે એનાથી મોટી ગિફ્ટ શું હોય? કાવ્યા બોલી, નહીં યાર, અમે નક્કી કર્યું છે કે લગ્ન નહીં કરીએ, લિવ ઇન રિલેશનશિપમાં રહીશું. શહેરથી દૂર એક ફ્લેટ જોયો છે, ત્યાં રહીશું, કોઈ ડિસ્ટર્બ પણ નહીં કરે. સિદ્ધાર્થને આંચકો લાગ્યો. મનમાં વિચારવા લાગ્યો, લિવ ઇનમાં રહેવાની ચાવી કાવ્યાના મગજમાં આદિત્યે ભરી હોય તો એણે ખોટું કર્યું છે. સિદ્ધાર્થ મનમાં ને મનમાં કાવ્યાને પ્રેમ કરતો હતો અને લગ્ન કરવા માંગતો હતો, પણ કાવ્યાને ક્યારેય કહી ન શક્યો. રોજ મળતા હતા, સાથે કામ કરતા હતા, સાથે આવતા જતા હતા, એકબીજા સાથે બધી વાતો શેર કરતા હતા, પણ સિદ્ધાર્થ મોઢેથી પ્રેમના ત્રણ શબ્દ પ્રગટ નહોતો કરી શકતો. એક દિવસ સિદ્ધાર્થને ખબર પડી કે કાવ્યા કોઈ આદિત્ય નામના બિઝનેસમેનને પ્રેમ કરે છે અને એ પણ કાવ્યાને પ્રેમ કરે છે. એ દિવસ પછી સિદ્ધાર્થે ત્યાંથી જોબ છોડી દીધી અને ભગ્ન હૃદયે કાવ્યાના રસ્તામાંથી ચૂપચાપ ખસી ગયો. આજે કાવ્યાનો બર્થડે હતો અને ફ્રેન્ડશિપ ડે પણ હતો. એ બહાને કાવ્યા અને સિદ્ધાર્થ ઘણા દિવસો બાદ પાછા આમને સામને મળ્યા હતા. સિદ્ધાર્થે કાવ્યાને કહ્યું, લિવ-ઇનમાં રહેવાનો આઈડિયા યોગ્ય નથી કાવ્યા. કાવ્યા બોલી, સિદ્ધાર્થ, અમારી રિલેશનશિપ ઘણી આગળ વધી ગઈ છે. અમે દરેક બંધનને તોડીને પ્રેમની સુખમય પળોને જીવી લીધી છે. મને તો હવે એવું લાગે છે કે એક સ્ત્રી અને પુરુષને જીવનભર સાથે રહેવા માટે વિવાહ જેવી ઔપચારિકતા પૂરી કરવાની કોઈ જરૂર નથી. વિવાહ વગર પણ સાથે ખુશ રહી શકાય છે.
સિદ્ધાર્થે કહ્યું, કાવ્યા, આપણે એક સિવિલ સોસાયટીમાં રહીએ છીએ. વિવાહ કોઈ બંધન નથી, બલકી એક સંબંધ છે, જવાબદારી છે. કાવ્યાએ કહ્યું, આવી બધી વાતો સાંભળી ચૂકી છું સિદ્ધાર્થ. વિવાહ સંબંધ છે, પતિ પત્ની, પરિવાર અને સંસારની અલૌકિક માયા પર ઘણા પ્રવચનો સાંભળવા મળે છે. હવે પ્લીઝ તું પણ શરૂ નહીં થઈ જતો. સિદ્ધાર્થ સમજી ગયો કે કાવ્યા સાથે કોઈ પણ વાત ગંભીરતાથી કરીશ તો એની સમજમાં કાંઈ નહીં આવે. સિદ્ધાર્થ બોલ્યો, અચ્છા, તે બધાના પ્રવચન સાંભળી લીધા, બાબા સિદ્ધાર્થનાથના પ્રવચન નહીં સાંભળે? કાવ્યા હસવા લાગી અને બોલી, સંભળાવો. સિદ્ધાર્થે પૂછ્યું, સાચે સાચું કહેજે, તારા માસૂમ મગજમાં આ લિવિનની ચાવી કોણે ભરી? કાવ્યાએ કહ્યું, અમારા બેવનો નિર્ણય છે આ. અમે ડિસ્કસ કર્યું અને પછી લિવિનમાં રહેવાનો નિર્ણય લીધો છે. સિદ્ધાર્થ બોલ્યો, અને બાળકો પણ લિવિનમાં જ પેદા કરશો? કાવ્યા હસતા હસતા બોલી, ઓફકોર્સ, સાયન્સ એટલું આગળ વધી ગયું છે કે હવે વિવાહ વગર પણ બાળકો પેદા કરી શકાય છે. સિદ્ધાર્થને ગુસ્સો તો ઘણો આવતો હતો, પણ એને દબાવી રાખ્યો હતો. એને પોતાની ભાવનાઓ પર નિયંત્રણ રાખવાનો પણ ખાસો અનુભવ હતો. એણે વર્ષો સુધી પોતાના પ્યારને દબાવી રાખ્યો તો આ ગુસ્સો શું ચીજ છે? સિદ્ધાર્થ ગુસ્સા પર નિયંત્રણ રાખીને કાવ્યા સાથે સારા મૂડમાં વાત કરી રહ્યો હતો. સિદ્ધાર્થ બોલ્યો, એ બધું તો ઠીક છે કાવ્યા, પણ લિવિનમાં તમે બંને એકબીજાના બેડ પરનો સામાન બનીને રહી જશો અને એક સ્ત્રી હોવાને નાતે તને લિવિનમાં બેડરૂમ શેર કરવા સિવાય બીજો કયો અધિકાર મળશે એ વિચાર્યું છે ક્યારેય? કાવ્યા બેડ, બેડરૂમ જેવા શબ્દો સિદ્ધાર્થના મોઢેથી સાંભળીને ઝંખવાણી પડી ગઈ. એણે તરત દલીલ કરી, વાત ખાલી બેડરૂમ પૂરતી જ નથી, બધાથી મોટો અધિકાર મળશે, બરાબરીનો અધિકાર. પરણેલા દંપતીઓમાં પત્નીનો દરજ્જો નાનો હોય છે અને પતિનો દરજ્જો મોટો હોય છે. અમે વિવાહ કરશું જ નહીં, સદાય પ્રેમી યુગલ બનીને રહેશું. પ્રેમી યુગલમાં પ્રેમી અને પ્રેમિકાને સમાન અધિકાર મળે છે, કંઈ વધારે ઓછું નથી હોતું, કોઈ ઉતરતું કે ચડિયાતું નથી. બંને બાજુ એક સરખી તડપ હોય છે, રિસ્ક સરખું જ હોય છે. સિદ્ધાર્થે વિરોધ કરીને કહ્યું, રિસ્ક સરખું નથી હોતું કાવ્યા, ફ્યુચર બરબાદ થઈ જાય છે. કાવ્યાએ પૂછ્યું, કેવી રીતે, મને સમજાવતો જરા. સિદ્ધાર્થે કહ્યું, પતિ પત્નીના ઘણા પ્રવચનો તો તે સાંભળ્યા જ હશે. અલગ અને વિશેષ ફેક્ટ્સ એ છે કે ગોલ્ફ ખેલાડી ટાઈગર વુડ્સે એની પત્નીને 6 વર્ષના વૈવાહિક જીવન પછી ડિવોર્સ દીધા હતા. એ ડિવોર્સ માટે ટાઈગર વુડ્સે એની પત્નીને $100 મિલિયન આપ્યા હતા.
ડિવોર્સનું કારણ વુડ્સનો રંગીન મિજાજ હતો. એવી જ રીતે ફિલ્મી જગતમાં સૈફ અમૃતાના ડિવોર્સ, રિતિક સુજાનના ડિવોર્સ, આ બધું એમને એમ જ નથી થયું. ડિવોર્સ પછી પણ પત્નીને કાયદેસરની સિક્યોર લાઈફ આપવી પડે છે. આવા તો ઘણા ઉદાહરણ છે. કદાચ એ લોકો લગ્ન કર્યા વગર સાથે રહેતા હોત તો એવા સંબંધની મેચ્યોરિટી અને ગેરંટી શું? સંબંધ તૂટી જાય પછી એક સ્ત્રીના ભાગે બદનામીના ડાઘ સિવાય શું વધે? સિદ્ધાર્થની દલીલ સાંભળીને કાવ્યા થોડી ઉદાસ થઈ ગઈ. થોડી ગંભીર થઈને બોલી, લગ્ન પછી સાસરિયામાં ખટરાગ અને ડિવોર્સ એ આજકાલ સામાન્ય થઈ ગયું છે. એ જ કારણથી લગ્ન નથી કરવા. સિદ્ધાર્થે કહ્યું, તું પાગલ છો કાવ્યા. ખટરાગ શું લિવિનમાં નથી હોતી? પતિ પત્ની વચ્ચે જ્યારે સુમેળ સાધવામાં નિષ્ફળતા મળે છે ત્યારે ડિવોર્સ લેવા પડે છે, બસ. પણ વિવાહિત યુગલ માટે સંતાન પર બંનેનો અધિકાર સમાન હોય છે, સુખ દુઃખ બરાબર હોય છે, જવાબદારીઓ બંનેની એક જ હોય છે. વિચાર કર, અત્યારે તારી ઉંમર 26 વર્ષની છે. લિવિનમાં 10 વર્ષ બાદ તારું ભવિષ્ય શું હશે? તે આજ સુધીમાં કોઈ લિવ ઇન રિલેશનશીપ જોઈ છે 10 વર્ષ લાંબી? 10 વર્ષ પછી તું ક્યાંયની નહીં રે કાવ્યા. કાવ્યા વિચારમાં પડી ગઈ, પરંતુ સિદ્ધાર્થ પાસે કાવ્યાને આ કાદવમાંથી બહાર કાઢવાની અંતિમ ઓવર બાકી હતી. એણે સ્પષ્ટ શબ્દોમાં ચેલેન્જ આપી, કાવ્યા, આદિત્ય તને સાચો પ્રેમ કરે છે તો કેમ ના એની કસોટી કરી લઈએ? તું આદિત્યને કોલ કર અને લગ્ન કરવાનું કહે, પછી જો એ તારી જવાબદારી ઉપાડવા માટે તૈયાર થાય છે કે નહીં. જસ્ટ હમણાં જ કોલ કર. એક મહિના પછી હું તને મળીશ, ત્યારે કહેજે કે ક્યાં સુધી પહોંચી તમારી રિલેશનશીપ. કાવ્યાએ કોલ કર્યો પણ આદિત્યએ અટેન્ડ ન કર્યો. સિદ્ધાર્થ બોલ્યો, કાંઈ નહીં કાવ્યા, એક મહિના પછી મળીશું. આજે કોઈ ચર્ચા નહીં. નિરાંતે વિચારીને આદિત્યની કસોટી કરી લેજે. જો એ કોઈ જ દલીલ કર્યા વગર માની જાય તો લિવિનમાં રહેજે, પણ જો તારી વાત એને ન સમજાય તો સમજી જાજે કે આગળ જતા પણ તમને એકબીજાની ભાષા સમજમાં નહીં આવે. ત્યારબાદ બંનેએ ફ્રેન્ડશિપ ડે અને બર્થડેનો ખાસ દિવસ સેલિબ્રેટ કર્યો અને ઘરે ચાલ્યા ગયા. 15 દિવસ બાદ રાત્રિના સમયે સિદ્ધાર્થને કાવ્યાનો કોલ આવ્યો. કાવ્યા રડતી હતી. સિદ્ધાર્થે મુશ્કેલીથી એને શાંત કરી અને પૂછ્યું, શું થયું? કાવ્યાએ કહ્યું કે આદિત્યએ લગ્નની વાતને ચોખ્ખા શબ્દોમાં ઠુકરાવી દીધી છે. લગ્નની વાતને લઈને ઝઘડો પણ થયો. અઠવાડિયાથી મારો નંબર બ્લોકલિસ્ટમાં નાખી દીધો છે. આજે જાણવા મળ્યું કે એ કોઈ બીજી છોકરીને ડેટ કરે છે. સિદ્ધાર્થે કાવ્યાને કહ્યું, રડવાની જરૂર નથી કાવ્યા, તારે તો ખુશ થવું જોઈએ કે તું કળણમાં ખૂબતા બચી ગઈ. અને સાંભળ, એ દિવસે હું તારી બર્થડે ગિફ્ટ લાવવાનું ભૂલ્યો નહોતો, બલકે આખો દિવસ મને સમજાયું નહીં કે તને શું ગિફ્ટ આપું. હવે તું એમ સમજ કે આ નવેસરની જિંદગી તારી બર્થડે ગિફ્ટ છે. બર્થડે ગિફ્ટ મેળવીને રડવાનું ના હોય, હસવાનું હોય છે. મિત્રો, જમાનો ઘણો આગળ વધી ગયો છે, સાચી વાત, પણ અમુક વાતો પર હજુ વિચારવું જરૂરી છે. લિવ ઇન અને મેરેજ આ બંનેમાંથી તમે કોને વધુ મત આપશો? કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the Gujju motivation નામની યુટ્યુબ ચેનલને.